ગુજરાત રાજ્યમાં હજુ પણ 2 દિવસ વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેમાં આજે એટલે કે 15 મેના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની શક્યતા કે જેમાં દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં વરસાદની શક્યતા છે. તો 16 મેના રોજ રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ સહિત દક્ષિણ ગુજરાતમાં તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી 17 મેના રોજ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહીને પગલે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં વરસાદ વરસ્યો હતો. યાત્રાધામ અંબાજીમાં બપોરના સુમારે એકાએક વરસાદનું આગમન થયું હતું. વરસાદ થવાથી અંબાજીના રોડ રસ્તાઓ પર પાણી વહેવા લાગ્યા હતા. કમોસમી વરસાદથી ઉનાળામાં પણ ચોમાસા જેવો માહોલ સર્જાયો હોવાનું જોવા મળી આવ્યું. તો બીજી બાજુ વરસાદને લઈ ઉનાળાની ગરમીના વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.